હે બાપુ,
કાં ગેગી?
બાપુ, આપાને કાંક સંદેશો પોગાડવો છે ને, એટલે આઈ તમને બોલાવે છે.
પણ આ તો હું જાઉં કેમ કરીને? તમારી પાસે મારતો ધંધો એમાં લુગડા નથી.
તે બાપુ, તમે આમ લુગડા વિનાના રહેશો કેટલા દી?
ઓલો બોગો દરજી ને સીવવા નાખેલા લુગડા લઈને આવે ન્યા સુધી.
પણ મોચીનો વાણું ને હૈની હાન થતા જ નથી. હું તો આજે ધોયેલ મૂળા જેવો પાછો આવ્યો.
કા?
દેવજી દરજીએ વિવેકથી કીધું કે ઠગા ઠૈયા કરું છું, તાતુડી ગણાવું છું, જાઓ બોઘાભાઈ કાલ સાંજે આવજો.
એલા બોગા, આઈ મને અટાણે બોલાવે છે, ત્યાં જાઉં કેમ કરીને?
એક કામ કરો, મારા લુગડા પહેરી જાઓ, ઉતારી દઉં, સેવામાં કેવા પડવું નહીં.
હા, ના હો, ન બને. હું ભોજો ભરાડી. ના ના, હું કોકના લુગડા પહેરું.
અરે પણ લુગડા વગરના રહેવું એના કરતા કોકના પહેરવા એમાં શું ખોટું?
હા બાપુ, પહેરી લો ને.
ના હો, ઈ ન બને. અને એમાં એના લુગડા તો હું નહીં જ પહેરું. હા,
અરે ધોયેલા છે, કઈ ગંધાતા નથી. બાકી કઈ મેલું છું, ઓલા બાબા જેવા બાબાનો જીવ લંગોટીમાં રહી ગયો ને ભૂત રજાણો ન કરે નારાયણ ને તમે મરી ગયા તો એવા ભૂત થાય છો કે કોઈના પહેરેલાય નહીં રહેવા દ્યો.
ભલે નો રહેવા દે. ના ના, હું ભોજો ભારેડી ભાર ભલાને ભો ભેળા કરી નાખ્યા. હું તારા લુગડા તો નહીં જ પહેરું, સમજો ને? હા,
પણ બાપુ, આઈ બોલાવે છે એનું શું?
ભલે બોલાવે.
તો એક કામ કરું, તમારે બદલે હું આઈ પાસે જઈ આવું, એને જે કામ હોપે એ પતાય આવું.
બાપુ, એમાં તો વાંધો નથી ને?
ના, તો એમાં તો વાંધો નથી, તઈ જઈ આવો તમે તમારે.
એટલે હાલ જકલ, સેવામાં કેવા પણ નહીં.
મારા કરી છે ને જીથરિયા ભાવે પોતાની લંગોટી હારું થઈને માને લુગડા વગર કરી મેલ્યો.
આવો.
જકલ, તારા બાપા આવ્યા?
ના, કઈ કામ કે હોય તો આમને કહેવાનું કહ્યું છે.
કોણ છે?
મહેમાન.
મહેમાન છે કે મુરતિયો?
આ બે ભેગું હાય.
એટલે?
એટલે ભોજા ભરાડી માને તો મૂર્તિયો, નહીતર મહેમાન, ચણે તો ચકલું, નહીતર મોર.
ભલે, તમે ઘડીક બહાર બેહો, હું જકલ હારે કામનો સંદેશો ને ઠેકાણું બે મોકલું છું.
ભલે આઈ, જેવો તમારો હુકમ. બાકી હું તો એટલું જાણું કે વગડે તો જંતર અને બગડે તો બખડ જંતર. લ્યો બહાર બેઠો છું.
જકલ, જણ ખૂટતો નથી.
મારે તો મારા બાપુ કે એમ જ કરવાનું ને આઈ.
ન માનતા હોય તો હું સમજાવું.
તમે જાણો, મોટાની વાતમાં હું સમજુ.
ભલે ત્યારે હું કોકને આરે કેવરાવીશ.
આઈને જઈને કહેજો કે જોતું હોય તો મારું માથું માગી લે. આ ઘડી છે ને એક જ જાતે વાડીને પગમાં રજૂ કરી ગઈ. હા, બાકી મારી દીકરી જકલ એ બોખા બખા જંદન હું નહીં પરણાવું. હા, પણ તમને વાંધો શું છે? વાંધો? અરે વાંધો બહાદુરીનો છે. હું કોણ? ભોજો ભરાડી. અરે ભલ ભલાને ભો ભેગા મેં કરી દીધા જુવાનીમાં. અરે જુવાનીમાં એક ખોખારો ખાઈને એક દીપડો હતડો મેં મારી નાખ્યો હતો. એવો હું ભોજો અને મારો જમણિયા ભોગો.
એ ભોગા, તું પણ કાંઈક બહાદુરી બતાવ ને તો આપણો મેળ પડે.
બહાદુરી કરું સેવામાં કેવા પણ નહીં, હું એકાદ દીપડો મારી નાખું.
હા